નમસ્કાર ખેડૂત મિત્રો, Bajrang agro center આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે તુવેરના પાકની. તુવેરના પાકની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોની ફરિયાદ છે કે તુવેરના ઘણા ખરા છોડ કરમાતા હોય એવું નજર આવે છે અને સુકાતા હોય એવું નજર આવે છે અને છોડ નબળા પડતા જાય છે. તો મિત્રો, આનું એક કારણ હોઈ શકે કે જમીનની અંદર નેમિટોડ્સ હોય છે. હવે આ નેમિટોડ્સને ઓળખવો કઈ રીતના? તો તુવેરના જે નબળા પડતા છોડ હોય છે એને તમે મિત્રો નીચેથી ઉપાડી અને એની અંદર મૂળની અંદર જોશો તો વધારે પૂરતી ગાંઠો જોવા મળશે. ગાંઠો ઓલરેડી હોય જ છે, પણ જે આ નેમિટોડ્સ વાળો છોડ હશે તેની અંદર વધારે પૂરતી ગાંઠો જોવા મળતી હોય છે. આ ગાંઠોને હિસાબે છોડ પૂરતું પોષણ જમીનમાંથી ના લઈ શકે અને પૂરતું પોષણ ના લઈ શકે એને હિસાબે છોડ નબળો પડતો જાય છે અને ધીમે ધીમે એ છોડ સુકાઈ જાય છે. તો મિત્રો, હવે એના નિયંત્રણ કઈ રીતના કરવું? તો ઘણા ખરા ખેડૂતો ઘણી અલગ અલગ દવાનો યુઝ કરતા હોય છે અને ઘણા ખરા અંશે એનું નિયંત્રણ થતું પણ હોય છે. પરંતુ મિત્રો, હું તમને આજે એક અલગ વસ્તુની જ ભલામણ કરીશ કે એશિયાડોન બાયોકેર કંપનીનું વર્ટિડોન સી કરીને બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. મિત્રો, સંપૂર્ણ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે વર્ટિડોન સી. મિત્રો, આ એકરે 250 ગ્રામ વાપરવાથી નેમિટોડ્સની અંદર ઘણા ખરા અંશે રાહત મળતી હોય છે. મિત્રો, વર્ટિડોન સી એ સ્પેશિયલી નેમિટોડ્સ માટેની જ પ્રોડક્ટ છે. સ્પેશિયલી નેમિટોડ્સ માટે બધા જ પાકની અંદર આલે અને સ્પેશિયલી નેમિટોડ્સ માટે બનાવેલી પ્રોડક્ટ છે. તો મિત્રો, આનો અચૂક ઉપયોગ કરો અને આની સાથે એશિયાડોન બાયોકેર કંપનીનું એઝોડોન સીપી પ્લસ. એઝોડોન સીપી પ્લસ શું છે? તો કે એઝોડોન સીપી પ્લસ એ એનપીકેના બેક્ટેરિયા છે. આનું કામ જમીનની અંદર જે અલભ્ય તત્વો હોય એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડ સુધી પહોંચાડે છે અને છોડને ખોરાક પૂરો પાડે છે. તો મિત્રો, જે તુવેરની અંદર તમારે નેમિટોડ્સ હોય છે તેમાં બંને સાથે આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાથી નેમિટોડ્સની અંદર ઘણી બધી રાહત મળતી હોય છે. અને મિત્રો, આનો ઉપયોગ કરવો કઈ રીતના? તો મિત્રો, આ તમે ડ્રીપની અંદર પણ આપી શકો કોઈ પણ પાકમાં, અને ખાસ તો આપણે તુવેરના પાકની વાત કરીએ તો એની અંદર પાળા ન સડાવેલા હોય તો ડ્રિન્ચિંગ કરીને પણ આપી શકો અથવા તો પીએચ સાથે પણ આપી શકો છો. અને જો મિત્રો, આની અંદર એક ખ્યાલ માત્ર એટલો જ રાખવાનો છે કે કોઈ પણ રાસાયણિક ખાતર બેક્ટેરિયા નાખ્યાના 5 દિવસ પહેલાં અને 5 દિવસ પછી રાસાયણિક ખાતરના સંપર્કની અંદર આ પ્રોડક્ટ બને ત્યાં સુધી ના આવવી જોઈએ, એટલે 100% તેનું સારું રિઝલ્ટ મળશે. Thank you.